નવસારીમાં પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ દ્વારા પંદર લાખ કરતાં વધુની કિંમતના અઠ્યાસી જેટલા મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા છે. નવસારી જિલ્લાના જુદા જુદા પોલીસ સ્ટેશનમાં મોબાઈલ ફોનો ગુમ થયાની ફરિયાદો નોંધવામાં આવી હતી, જેમાં એલસીબી પીઆઈ વી જે જાડેજાના માર્ગદર્શન હેઠળ પોલીસ ટીમોએ ગુમ થયેલા મોબાઈલ ફોનોને રિકવર કરવાની ચલાવેલ ઝુંબેશમાં ઓગણીસ ગુનાઓને શોધી કાઢી આરોપીઓ પાસેથી રૂપિયા પંદર લાખ આડત્રીસ હજાર છસો બારની કિંમતના અઠ્યાસી જેટલા મોબાઈલ ફોનો કબજે લેવાયા હતા. જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી ખાતે યોજાયેલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં એસપી સુશીલ અગ્રવાલના હસ્તે અરજદાર અને ફરિયાદીઓને ઓગણસિત્તેર મોબાઈલ ફોન આપવામાં આવતા તેમના ચહેરા ઉપર ખુશી જોવા મળી હતી. નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલની ઉપસ્થિતિમાં યોજાયેલ તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં જિલ્લાના સાત જુદા જુદા પોલીસ સ્ટેશનની હદમાંથી ગુમ અને ચોરી થયેલ ઓગણસિત્તેર મોબાઈલ ફોન માલિકોને અર્પણ કરવામાં આવ્યા હતા.
મારું નામ જગદીશભાઈ છોટુભાઈ પટેલ, આછવણી રહેવાનું, ખેરગામ તાલુકો, ડિસ્ટ્રિક્ટ નવસારી. મારો મોબાઈલ બે હજાર ત્રેવીસ રક્ષાબંધનના આગલા દિવસે ખોવાયેલો હતો અને એક વર્ષ પછી કાલે મારી પાસે ફોન આવ્યો હતો સાહેબનો કે તમે ત્રીસ નવ બે હજાર ચોવીસના રોજ નવસારી આવો, લોકલ ક્રાઇમ બ્રાન્ચ, અને તમારો ફોન મળેલ છે અને તમને તમારો ફોન કાલે ત્રણ વાગે અહીંયા આવી તમારો ફોન તમે લઈ જજો. અને આપણા નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એમની ખૂબ મહેનતથી ઘણા બધા લોકોને આજે આપણા મોબાઈલ સુપ્રત કરેલ છે અને બધાને આજે મોબાઈલ સાહેબ હાથ હસ્તક મોબાઈલ બધાને આપવામાં આવેલ છે. અને આપણા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ખૂબ જ મહેનત અને આપણને એની સફળતા આપણે આજે પ્રાપ્ત.
આજે નવસારી જિલ્લા પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ અઠ્ઠાસી જેટલા મોબાઈલ ફોન લોકોને પરત આપવામાં આવ્યા હતા. આ લોકોના મોબાઈલ ફોન જુદા જુદા રીતે ચોરાઈ ગયા હતા અને ઘણા સમયથી ટીમો ટેકનિકલ સોર્સિસ કે હ્યુમન સોર્સિસથી વર્કઆઉટ કરીને આ તમામ પ્રોપર્ટી જો છે તે પોતાના માલિકોને પરત આપવામાં આવી હતી અને અઠ્ઠાસી જેટલા મોબાઈલ ફોન લોકોને પરત આપવામાં.